નમસ્કાર મિત્રો, આજે જ્યારે Maa Newsની ટીમ હજી એક ટૂર ઉપર નીકળ્યા છે અને આજે ફરી એકવાર આપણે રાજકોટની બેઠક તરફ આવ્યા છીએ ને બેઠકમાં દરેક કોન્સ્ટિટ્યુએન્સીની જે સીટ છે ત્યાંના મૂળ રહેવાસી છે એમનો આપણે પ્રતિભાવ જાણશું કે હમણાંની જે આગામી લોકસભાની ચૂંટણી છે એમાં લોકોનો મત શું છે. મતદાન કરવા પહેલાં એ લોકોનો મત જાણવું જરૂરી છે. તો સૌપ્રથમ તો આપણે તમારું નામ જણાવશો સર પહેલાં?
ઘનશ્યામભાઈ.
માઇક જરાક ઉપર.
ઘનશ્યામભાઈ.
ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ, હમણાં જે માહોલ આખા દેશમાં બન્યો છે તો ઇલેક્શનને લગભગ 10 દિવસ બાકી છે, તો તમને શું લાગે છે કે શું રિઝલ્ટ આવી શકશે?
રિઝલ્ટમાં તો માહોલ પ્રમાણે જોવા જાય તો BJP સરકારને હવે દૂર કરવાની જરૂર છે, બરોબર. તમામ માણસોને, ખેડૂત, મહિલા કે કોઈ સાધારણ વર્ગ જો હોય, બરોબર. આ જે સરકાર રહી ને માત્ર ને માત્ર રૂપિયાવાળાની જ સરકાર છે, બરોબર. આવી સરકારને ચૂંટવી એ હવે આપણા દેશ માટે સારું નથી. જો પબ્લિક બધી સમજી જાય અને ભાજપના સુપડા સાફ કરે તો આગામી દિવસો સારા આવશે. બાકી આ BJP સરકાર નાના માણસો કે મોટા માણસો કોઈને જીવવા દેવા લાયક નથી.
જી. અને જો કદાચ એ લોકોને હજી 5 વર્ષ માટે રિપીટ થાય છે તો તમે દેશની પરિસ્થિતિને તમે કઈ દશામાં જોશો?
એ અગર જો 5 વર્ષ નિર્માણ કરે તો દેશના તમામે માણસોને એના વિરોધમાં જઈને લડાઈ લડવી પડે. આ લોકોના સત્તાને લાયક તો છે જ નહીં આ સરકાર. આ સરકાર રહી સત્તાને લાયક જ નથી. બેનું દીકરીઓની બેઇજ્જતીઓ કરાવડાવે, જેવા તેવા ભાષણો કરે, કોઈ પણ સમાજ ઉપર હાલી જાય એવું નથી એક જ સમાજ તરફે, એની સમાજ ઉપર એ અત્યાચાર થાય તો એ લોકો એના ખાલી ખુરશી માટે લડે.
તો તમને કારણ શું લાગે છે, મૂળ કારણ આ પાછળ શું હોઈ શકે કે આ સરકાર આટલી બેફામ બની ગઈ છે?
આ એમની તાનાશાહી છે. અને મેન વસ્તુ તો આ લોકો એ અત્યાર સુધી આપણે ખાલી સાંભળવામાં માનતા હતા, બાકી હોય 100% એક વસ્તુ તો છે કે એ જે અત્યારે જે આ સરકાર જે હવા કરે ને એ EVM મશીનના હિસાબે જ હવા થઈ રહી છે. EVM machine નાબૂદ થાય તો એ લોકોને એક 10 સીટ પણ જીતવી મુશ્કેલ છે.
જી. અને જે હમણાં ઇલેક્શન કમિશન જે છે આપણું ચૂંટણી પંચ, એ લોકોને અમુક મુદ્દા પણ જાહેર કરેલા છે કે તમે ધર્મના આધારે કે પછી કોઈ જાતિના આધારે તમે વોટ ન માંગી શકો.
હા,
તેમ છતાંય BJP પાર્ટીના ભાષણોમાં જોવા મળે છે કે એ લોકો આ બે વસ્તુનો ઉપયોગ બીજી વસ્તુ કરતાં, વિકાસ કરતાં વધારે ઉપયોગ કરે છે ને આમાં ઇલેક્શન કમિશન હજી સુધી કોઈ એક્શન નથી લીધું, તો આ શું દર્શાવે છે તમારી દ્રષ્ટિએ?
બધા લોકોને દબાવીને જ રાખ્યા છે BJP સરકારે તમામ વ્યક્તિને.
સરકારી કર્મચારી હોય અથવા તો કોઈ રાજકારણમાં એની સામે પડવાવાળો માણસ હોય, આ લોકોને દાગ ધમકી દઈ અને એની તરફેણમાં કરે છે. બાકી બીજો કોઈ રસ્તો આનો છે જ નહીં, બરોબર? આ સરકાર કાયદેસરની ફેલ સરકાર છે. આને જે અત્યારે કદાચ ચૂંટશે કોઈ તો પબ્લિકને જ હેરાન થવાનું, બરોબર? અને નહીં ચૂંટશે તો એ બી ગડબડી કરીને ચૂંટાવાના જ છે. એટલે હવે પબ્લિકને સમજી જવાનું, અગર ચૂંટાઈ જાય તો એનું રાજ ન હાલવું જોઈએ. આપણા જે પહેલાં જે આપણે આંદોલન કરતા હતા એ રીતે આ લોકો હારે આંદોલન કરીને લડી શકીએ. ભલે એ લોકો કદાચ ચીટિંગ કરીને સત્તામાં આવે તો પબ્લિક ધારે તો આંદોલન કરીને એની સત્તા ન ચાલે.
પણ સાહેબ, આંદોલન તો ખેડૂતો પણ હમણાં રસ્તા પર ઉતરી આવ્યા હતા, પણ એનું કોઈ મીડિયામાં કવરેજ નથી દેખાડ્યું અને એ લોકો દિલ્હી પહોંચે એ પહેલા જ એ લોકોને રોકી દેવામાં આવ્યા હતા.
હા, આપણે બધા જાણી જ છીએ, પબ્લિક બધી જાણે છે કે મીડિયા વેચેલું જ છે. મીડિયા પેલા ખરીદ્યું એટલે તો આ સરકાર આટલી બેફામ થઈ ગઈ. એને સત્ય મીડિયા છે જે કાયદેસરનું, બરોબર, એ લોકોને તો એને ખરીદી લીધું, એને ઘરનું છે. અને નાનું મીડિયા છે એને બિચારાને કોઈ લાઈવ થવા દેતા નથી, તો શું આવે એમાં? બરોબર? ફેસબુક લાઈવમાં અમુક અમુક પ્રસારણ કરે છે, અમુક અમુક નેતા છે, જાણકાર છે, હોશિયાર માણસો છે, તો એમની ફેસબુક આઈડી બ્લોક કરી દેવામાં આવે, જેના માધ્યમથી માણસોને જગાવવાનો પ્રયત્ન કરે એવાને બ્લોક કરી દઈએ, બરોબર? નાનું મીડિયા કોઈ આની ઉપર આના વિરુદ્ધમાં ઝુંબેશ ઉઠાવવા જાય તો એને બ્લોક કરી દઈએ. સરકાર તાનાશાહી એ આખો દેશ જાણે છે, બરોબર? પણ આમને આટલો બધો પાવર શેનો છે, બરોબર, એ પબ્લિક જાણે છે. પણ એક મેન અત્યારે મુદ્દો એ છે કે તમામે તમામ આખા દેશના નાગરિકને EVM block કરાવવા માટે એક જાહેરાત કરવી જરૂરી છે. EVM થી ચૂંટણી ન થાય એટલે BJPને 10 સીટ મળવા લાયક નથી.
અને જ્યારે 10 વર્ષ પહેલા સરકાર ભારતમાં આવી તો કયા મુદ્દાને લઈને કે એ લોકો ભારતમાં આટલી જે એમની સીટો જે 300 પાર ને એ લેવલની સીટો એ લોકોને
15 લાખ રૂપિયા દેવાની લાલચ, 2 કરોડ દેવાની, 2 કરોડ જે આપણે બેરોજગાર છોકરા છે એના નોકરીઓ દેવાની લાલચ, બરોબર? આવી બધી લાલચુ આપી આપી મોદી સાહેબને અમિત શાહે માણસોના ફોસલાવી અને ષડયંત્ર રચીને જીતાય, બીજું કાંઈ કર્યું નથી.
એ વાયદા પૂરા થયા છે, નથી થયા?
નોકરી કેને? ગ્રેજ્યુએટ થયેલા અત્યારે રિક્ષા હાકે, શું કરે?
આઈઆઈટીમાં 6% લોકોને હજી નોકરી નથી મળતી, આઈઆઈટી જેવી કોલેજમાં.
હે, અને હે એને ઘર ભેગા કરે ને, નોકરીઓ હતી એને ઘર ભેગા કરી. 2 કરોડ લોકો યુવાનોને નોકરી દેવાની તો એક વસ્તુ ગઈ, જે કરતા હતા એવાને ઘર ભેગા કરી દીધા.
પણ સાહેબ, હજી સમાજમાં એવું જોવા મળી રહ્યું છે કે આપણે હમણાં જ પ્રજાના ઇન્ટરવ્યુ જે વાયરલ થઈ ગયા છે એમાં જોઈએ તો એ કહે છે કે 5000 રૂપિયા ગેસ થઈ જાય કે 500 રૂપિયા લીટર પેટ્રોલ થઈ જાય તોય અમને વાંધો નથી, તોય અમને આ જ સરકાર જોઈએ છે જે હાલમાં રાજ કરે છે. તો એની પાછળ શું છે કારણ કે આ લોકોને મોંઘવારીથી ફરક નથી પડતો, વિકાસથી ફરક નથી પડતો, પણ એ લોકોને રૂલિંગ પાર્ટી આ જ પાર્ટી જોઈએ છે.
એ કોઈ એના સગા સંબંધી રિશ્તેદારમાં ભેગા બેહવા ઉઠવા વાળા હોય, એમને હજી અનુભવ નથી. અત્યારે તો હજી છેટે છેટે જે અમુક ટાર્ગેટ કરી રહ્યા છે ને વિરોધ પક્ષમાં, આ લોકો એની ઉપર જ હાલે છે. હવે આગામી 5 વર્ષમાં જો આ લોકોને રાજ મળશે ને તો અત્યારે જે એની ફેવરમાં 5000ના અમે બાટલા ભરશું કે ને, હવે એમનો વારો.
શું કે હવે બીજી પબ્લિક જે હતી વિરોધની એ તો બિચારી ફેંકાઈ ગઈ, લૂંટાઈ ગઈ છે. હવે અત્યારે આમની ભેગા જે ઝંડા લઈને દોડે ને હવે વારો એનો છે. શું ત્યારે આ લોકો પાસે ટાઈમ નહીં હોય, અફસોસ કરવાનો ટાઈમ નહીં હોય. આપણે તો અત્યારે અફસોસ કરી, આ લોકો પાસે અફસોસ કરવાનો ટાઈમ નહીં હોય. એટલે BJP સરકાર પૂરી ફેલ છે. હું તમામે આ એક તમારા માધ્યમથી તમામે તમામ દેશના તમામ નાગરિકને એક જાહેરાત કરું છું કે કોઈ પણ ધર્મની બેન દીકરી હોય એના વિરુદ્ધમાં જો કોઈ સરકાર એક પણ શબ્દ કાઢે, બરોબર, તો એની વિરુદ્ધમાં આખા દેશના આપણે નાગરિક હોવાની દ્રષ્ટિએ હો, કોઈ પક્ષવાળા હિસાબે નથી કહેતો, હું કોઈ પક્ષનું ખેંચતો નથી ને અત્યાર સુધીમાં કોઈ પક્ષમાં હું જોડાયેલો નથી, પણ એક દેશના નાગરિક હિસાબે હું પ્રયત્ન કરીશ કે BJPને કોઈ વોટ ન દેતા.
તો મિત્રો, આટલા સુધીની જર્નીમાં તમે એક તરફ આક્રોશ પણ જોયો છે અને એક તરફ સમર્થન પણ જોયો છે. હજી આ Maa Newsનો સફર 7 દિવસ સુધી ચાલુ જ રહેશે ઇલેક્શન પહેલાં. તો લોકો જે આપણી જે જન્મકુંડલી ફરીથી લખાવા જઈ રહી છે 5 વર્ષ માટે, એમાં ગુજરાતની આવામ કઈ દિશામાં જતા જોઈ રહી છે આ સરકારને કે આપણા 5 વર્ષના ભવિષ્યને દેશના? તો આપણે આ સફર આપણું જારી રાખશું. ઋતુરાજસિંહ જાડેજા.